Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ખેત પેદાશો માટે આફતો સામે રક્ષણ આપતી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય પંચોતેર હજારથી વધારીને એક લાખ કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત ભારત માટે યોગદાન આપવા લોકોને અપીલ કરી. રાજ્યમાં સત્તરથી ચોવીસ નવેમ્બર દરમિયાન ત્રણ તબક્કામાં મતદાર સુધારણા યાદીનો કાર્યક્રમ યોજાશે. અમદાવાદમાં રહેણાંક ઇમારતમાં આગ લાગતા એકનું મોત, વીસથી વધુને ગૂંગળામણ થતાં સારવાર હેઠળ. અને દિવ્યાંગોના પ્રશિક્ષણ માટે બાબા આમ્બેડકર યુનિવર્સિટી ખાતે આયોજિત વિશ્વ પરિષદનું આયોજન વિશ્વ પરિષદનું સમાપન થયું. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય પંચોતેર હજાર રૂપિયાથી વધારીને એક લાખ રૂપિયા કરવાની જાહેરાત કરી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ અંગે જણાવ્યું છે કે ખેડૂતોની ખેત પેદાશોને અનેક આફતો સામે રક્ષણ આપતી આ સહાયમાં વધારો કર્યા બાદ ચાલુ વર્ષે તેર હજાર નવસો બ્યાસી ખેડૂતોને સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે પૂર્વ મંજૂરી અપાઈ છે. આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું હોય છે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતને આ યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા એક લાખ રૂપિયા બંનેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવશે.
ખેડૂતોને આ યોજના હેઠળ તેમના ખેતરમાં નાનું ગોડાઉન બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા પિચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ચાલુ વર્ષથી સહાયની રકમ વધારી પિચોતેર હજાર રૂપિયાના બદલે એક લાખ રૂપિયા કરવામાં આવી છે. આ યોજના હેઠળ ચાલુ વર્ષે તેર હજાર નવસોથી વધુ ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે પૂર્વ મંજૂરી આપવામાં આવેલ છે. આ યોજના હેઠળ વર્ષ એકવીસ બાવીસથી વર્ષ ત્રેવીસ ચોવીસ સુધીમાં ગુજરાતના કુલ છત્રીસ હજાર છસોથી વધુ ખેડૂતોને રૂપિયા એકસો ચોરાસી કરોડથી વધુ રૂપિયાની સહાય ચૂકવી દેવામાં આવી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુંબઈના વર્સોવામાં ભાજપના ઉમેદવારના સમર્થનમાં ચૂંટણી સભાને સંબોધન કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ અને તેનાથી સામાન્ય લોકોના જીવનમાં આવેલા બદલાવ અંગે વાત કરી હતી. મુખ્યમંત્રીએ મેક ઇન ઇન્ડિયા, એક પેડ મા કે નામ અને કેચ the rain ઝુંબેશ વિશે વાત કરતા જણાવ્યું કે આ યોજનાઓનો સૌથી વધુ લાભ મહારાષ્ટ્રને મળ્યો છે.
આત્મનિર્ભર ભારત, મેક ઇન ઇન્ડિયા એટલે આપણા ત્યાં આગળ બહારથી આવતી કોઈ પણ વસ્તુમાં જેટલો ઘટાડો થાય, જે પણ પ્રોડક્ટ આપણે બહારથી ના મંગાવવી પડે અને આપણા દેશમાં એ ઉત્પન્ન થાય અને આપણા દેશમાંથી બહાર જાય, કેટલો મોટો બદલાવ કહેવાય. આનો બદલાવ જે આવ્યો છે એનો સૌથી વધારે લાભ મહારાષ્ટ્રને મળ્યો છે. હજુ તાકાતથી લઈ શકે એમ છે. આપણે બધાએ આજે અમૃતકાળમાં આઝાદીના પંચોતેર વર્ષ પછી જ્યારે વિકસિત ભારત બનાવીએ, આપણા દેશને માન્ય નરેન્દ્રભાઈએ જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં બનાવવું, એ વિકસિત ભારત માટે આપણે સૌ સાથે મળીને જો કામ કરીએ.
મુખ્યમંત્રીએ આજે એક દિવસના મુંબઈ પ્રવાસ દરમિયાન વિવિધ ચૂંટણી સભાઓ સંબોધી હતી. તેમણે બાંદ્રા કુર્લા ભારત ડાયમંડ બુર્સ ખાતે Gems and Jewellery Council of ઇન્ડિયાના સભ્યો સાથે સંવાદ કર્યો હતો. જે બાદ તેઓ જોગેશ્વરી વેસ્ટમાં ગુજરાત ભવન ખાતે બૃહદ મુંબઈ ગુજરાત સમાજ દ્વારા આયોજિત જનસભામાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિરિમથક સાપુતારા ખાતે નવનિર્મિત એસટી બસ સ્ટેન્ડનું ડિજિટલ માધ્યમથી લોકાર્પણ કરતા લોકોની સુખાકારીમાં વધારો થયો છે. રાજ્યસ્તરીય જનજાતીય ગૌરવ દિવસની આહવા ખાતે કરાયેલી ઉજવણી દરમિયાન આ લોકાર્પણ કરાયું હતું. આ અંગે માહિતી આપતા આહવાના ડેપો મેનેજર શ્રી પરમારે જણાવ્યું હતું કે આશરે બસો ચૌદ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા આ બસ સ્ટેન્ડથી દરરોજ સાહીઠથી વધુ ટ્રીપના સંચાલન સાથે અંદાજિત ત્રણેક હજારથી વધુ મુસાફરો આ જાહેર પરિવહન સેવાઓનો લાભ લેશે. રાજ્યમાં સત્તરથી ચોવીસ નવેમ્બર દરમિયાન ત્રણ તબક્કામાં મતદાર સુધારણા યાદીનો કાર્યક્રમ યોજાશે. કેન્દ્રીય ચૂંટણી પંચની સૂચના અને મુખ્ય ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ આવતીકાલે સત્તરમી અને ત્યારબાદ ત્રેવીસમી અને ચોવીસમી નવેમ્બરે ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશ હાથ ધરાશે. આ ખાસ ઝુંબેશના દિવસોમાં રાજ્યના તમામ મતદાન મથક ખાતે સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી બૂથ લેવલ ઓફિસર જરૂરી ફોર્મ સાથે ઉપસ્થિત રહેશે. આગામી પહેલી જાન્યુઆરી બે હજાર પચીસની લાયકાતની તારીખે અઢાર વર્ષ પૂર્ણ કરતા હોય તેવા યુવાઓ માટે મતદાર તરીકે નોંધણી કરાવવાની આ ઉત્તમ તક છે. આ ઉપરાંત મતદાર યાદીમાં નામ નોંધણી, સુધારા વધારા અને મતદાર યાદીમાંથી નામ કમી કરાવવા ફોર્મ ભરી શકાશે. વધુમાં ખાસ ઝુંબેશના દિવસો સિવાય તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી સંબંધિત જિલ્લા કલેક્ટર કચેરી, મતદાર નોંધણી અધિકારીની કચેરી તેમજ મામલતદાર કચેરી ખાતે ખાસ રાખવામાં આવેલી મતદાર યાદીમાં પોતાનું તથા પોતાના પરિવારજનોનું નામ ચકાસી શકાશે. ઉલ્લેખનીય છે કે પાત્રતા ધરાવતા યુવાનો અને તેનાથી વધુ વયજૂથ ધરાવતા નાગરિકો મતદાર યાદીમાં નામ નોંધાવવા અંગે તથા મતદાર યાદીમાં નામ દાખલ કરવા, સુધારો કરાવવા કે કમી કરાવવા ચૂંટણી પંચની વોટર હેલ્પલાઇન એપ અને ભારતના ચૂંટણી પંચની વેબસાઇટ તથા મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરીની વેબસાઇટ પરથી ઓનલાઇન ફોર્મ ભરી શકશે. અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલ એક રહેણાંક ઇમારતમાં આગ લાગવાથી એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે સોથી વધુ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ઇસ્કોન પ્લેટિનિયમ નામની બાવીસ માળની ઇમારતમાં ગત મોડી રાત્રે આગ લાગતા અગ્નિશામક દળો ઘટના સ્થળે પહોંચ્યા હતા. આઠમા માળના ઇલેક્ટ્રિક ડકમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી, જે જોતજોતામાં બાવીસમા માળ સુધી પહોંચી હતી. આગને કારણે બાવીસથી વધુ લોકોને ગૂંગળામણ થતાં સારવાર અર્થે જુદી જુદી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જે દરમિયાન એક વ્યક્તિનું મોત થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોસાયટીના ચેરમેન સાથે ફોન ઉપર વાત કરીને ઘટના વિશે જાણકારી મેળવી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
દિવ્યાંગ લોકોના પ્રશિક્ષણ માટે બાબા આંબેડકર યુનિવર્સિટી ખાતે વિશ્વ પરિષદનું આજે સમાપન થયું છે. દ્રષ્ટિહીનોને સમાન અધિકાર મળે અને સર્વાંગી વિકાસમાં ફાળો આપી શકે તે હેતુથી દર વર્ષે વિશ્વકક્ષાની આ પરિષદનું આયોજન થાય છે. આ ત્રણ દિવસીય પરિષદમાં ત્રેસઠ દેશના ચારસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો, જેમાં એકસો વીસથી વધુ શોધપત્રો રજૂ કરાયા હતા. પરિષદ દરમિયાન વિવિધ દેશોના નિષ્ણાંતોએ દિવ્યાંગોના પ્રશિક્ષણ માટે લેવાતા પગલાઓ વિશે ચર્ચા કરી હતી. પરિષદના સમાપન પ્રસંગે અંધજન મંડળના મુખ્ય સચિવ ડોક્ટર ભૂષણ પુનાનીને આંતરરાષ્ટ્રીય Council for Education of People with Visual Impairment દ્વારા આંતરરાષ્ટ્રીય લીડરશીપ એવોર્ડ એનાયત કરાયો હતો. આ પ્રસંગે પ્રતિક્રિયા આપતા ડોક્ટર ભૂષણ પુનાનીએ આ મુજબ જણાવ્યું.
બાસઠ કન્ટ્રીના ચારસો લોકો, જે ઇતિહાસમાં પહેલી વાર છે અમારા ફિલ્ડમાં, અહીંયા આવ્યા હતા અને લોકો સંમિલિત શિક્ષણ, ટેકનોલોજી, નવી પદ્ધતિ, બાળકનો વિકાસ, બાળકનો અધિકાર, શિક્ષણનો અધિકાર, શિક્ષણ માટેની જોગવાઈ ઉપર બહુ ચર્ચા કરી હતી. પણ અગત્યની વાત એ છે કે આજે મને બી I C V I, International Council for People Visual Impairment, એક આઉટસ્ટેન્ડિંગ ઇન્ટરનેશનલ એવોર્ડ હોય છે, જે દર ચાર વર્ષે અમુક વ્યક્તિને આપવામાં આવે છે, કે આ વર્ષમાં આ એવોર્ડ લગભગ નવ લોકોને આપવામાં આવ્યા છે. એમાં મને બી એવોર્ડ મળ્યા છે. એવોર્ડ તો મને મળ્યા છે, પણ મારી સંસ્થા માટે છે, અંધજન મંડળ માટે છે, જેના માટે મારી સંસ્થા આઈસીવીઆઈની ઋણી છે.
સોળમી નવેમ્બરે પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો સ્થાપના દિવસ છે અને તેની રાષ્ટ્રીય પ્રેસ દિવસ તરીકે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવે છે. સમાજ નિર્માણમાં મુક્ત અને જવાબદાર પ્રેસની મહત્વપૂર્ણ ભૂમિકાને બિરદાવવા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વડોદરા જિલ્લામાં રાષ્ટ્રીય પ્રેસ દિવસ નિમિત્તે પોલીસ મહાનિરીક્ષક સંદીપ સિંઘની ઉપસ્થિતિમાં પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ વિષય ઉપર સેમિનાર યોજાયો. તો કચ્છના ભુજ ખાતે નેશનલ પ્રેસ ડે નિમિત્તે સેમિનાર યોજાયો. સાબરકાંઠાના હિંમતનગર ખાતે આજે જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી કરવામાં આવી. અને હવે કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. શિક્ષણ રાજ્યમંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે આહવા સ્થિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની આકસ્મિક મુલાકાત લઈને વોકેશનલ ટ્રેડ અને જિલ્લામાં ચાલતા વિશેષ પ્રયોગો વિશે જાણીને આનંદ વ્યક્ત કર્યો. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર ડોક્ટર રતન કંવર ગઢવી ચારણની ઉપસ્થિતિમાં હિંમતનગર ખાતે ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપની બેઠક યોજાઈ. કાર્તિકી પૂર્ણિમાએ પાટણના વિવિધ જૈન દેરાસરો અને ઉપાશ્રયો પટના દર્શનાર્થે ખુલ્લા મુકાયા, જેના સૌ સાધુ ભગવંતોએ દર્શન કરી વિહાર શરૂ કર્યા. અને રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહની ઉજવણી અંતર્ગત આજે નવસારીના વાંસદામાં સરકારી પુસ્તકાલય ખાતે પુસ્તક પ્રદર્શન યોજાયું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ખેત પેદાશો માટે આફતો સામે રક્ષણ આપતી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય પંચોતેર હજારથી વધારીને એક લાખ કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત ભારત માટે યોગદાન આપવા લોકોને અપીલ કરી. રાજ્યમાં સત્તરથી ચોવીસ નવેમ્બર દરમિયાન ત્રણ તબક્કામાં મતદાર સુધારણા યાદીનો કાર્યક્રમ યોજાશે. અમદાવાદમાં રહેણાંક ઇમારતમાં આગ લાગતા એકનું મોત, વીસથી વધુ ગૂંગળામણ થતા સારવાર હેઠળ. અને દિવ્યાંગોના પ્રશિક્ષણ માટે બાબા આંબેડકર યુનિવર્સિટી ખાતે આયોજિત વિશ્વ પરિષદનું સમાપન થયું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.